vadodara શહેરના અટલ બ્રિજ પર બસ ચાલકે કાર ચાલકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો, જ્યાં અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. vadodara શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતોના બનાવોમાં વધારો નોંધાઈ રહ્યો છે. ગતરોજ રાત્રિના સમયે કલાલી રોડ પર બસ ચાલકે બાઇક ચાલકને ટક્કર મારી હતી, જેમાં બાઇક ચાલક યુવાનનું મોત થયું હતું. ત્યારબાદ આજે સવારે ફતેગંજ બ્રિજ ઉપર અકસ્માત સર્જાયો હતો. આ વાતને ચોવીસ કલાક પણ નથી થયા અને એટલામાં આજે બપોરના સમયે અટલ બ્રિજ પર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં બસ ચાલકે કાર ચાલકને ટક્કર મારી હતી. આ બસમાં કેટલાક વિદ્યાર્થીઓ સવાર હતા, જોકે બસની અંદર કંડક્ટર પણ હાજર ન હતો. જોકે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ કારને ઘણું નુકસાન પહોંચ્યું હતું, જ્યાં સદનસીબે કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો.
હું અટલ બ્રિજ પર નીકળી રહ્યો હતો. આપણે જે ચકલી સર્કલ અને હેવમોરનું જે એક્ઝિટ છે એની વચ્ચેના ભાગમાં હતો.
હા
પાછળથી બસે મને ઠોકી, એટલે તમે જે જોઈ શકો છો કે રાઈટ સાઈડ પર, એટલે ડ્રાઈવર સાઈડ પર બસે ઠોકી.
હા હા હા
હવે બસે ઠોકી એટલે બેલેન્સ ગયું, તો એના લીધે એવું છે કે કાં હું ઉછળીને પેલી બાજુ પડત, એના બદલે મેં જરાક ટર્ન કર્યું એટલે આખી ગાડી ફરી ગઈ.
હા
અને ફોર્ચ્યુનેટલી એવું છે કે ગાડી ફરી ગઈ ને પેલા ભાઈએ બ્રેક મારી લીધી, એટલે કોઈ જાનહાનિ નથી થઈ.
હા.
ગાડીમાં સારું એવું નુકસાન થયું છે, નથી ડ્રાઈવરને વાગ્યું, નથી મને પણ કોઈ જરાક નાની અમથી ખરોચ, બાકી કશું જ નથી. એટલે એક સારી વસ્તુ છે કે કોઈને નુકસાન, કોઈને વાગ્યું નથી, કોઈ જાનહાનિ નથી, ગાડીમાં નુકસાન છે જે છે.
તમે અહીંથી જ પસાર થઈ રહ્યા એટલે પાછળથી આવીને ઠોકી બસ?
હા, પાછળ જ અડી છે ના રહ્યું ભાઈ, રાઈટ સાઈડ પાછળથી આમ કંઈ આમ બેંગ વાગ્યું, એટલે પાછળથી બેંગ વાગી એટલે આમ.
એટલે પાછળથી આવીને ઠોકી. હા. તો બસની અંદર કોઈ કંડક્ટર હતો સાથે?
સાહેબ, એ તો હવે એમને જ ખબર એમની સાથે કોણ કોણ છે, શું છે શું નહીં.
અચ્છા. કેટલું નુકસાન થયું છે?
નુકસાન તો સાહેબ તમે જોઈ શકો છો, સારું એવું છે.
હા.
હવે જોઈએ, એક્સિડન્ટ ક્લેમમાં મૂકવી પડશે ગાડી જે પ્રમાણે.
પોલીસને કોઈને જાણ કરી છે?
એ police બસ સો નંબરમાં ફોન કર્યો છે હમણાં.
અચ્છા.
હતી, પણ કેવું બ્લાઇન્ડ સ્પોટ દેખાય નહીં ગાડી મારાથી.
હા.
મારે ટર્ન લેવો હતો, મેં થોડી કંટ્રોલ કરી ગાડી, ગાડી નીકળી ગઈ, થોડી અડી ગઈ.
અચ્છા. હા હા. એટલે બ્રિજ ઉપર તમે ટર્ન લઈ રહ્યા હતા?
અને એટલે ખાલી સાઈડ લેતો ટર્ન દબાવતો હતો, પણ ગાડી એકદમ મને બ્લાઇન્ડ સ્પોટ દેખાય નહીં મિરરમાં.
હા. બસની અંદર પેસેન્જરો હતા?
હતા.
અને કંડક્ટર?
કંડક્ટર નથી આવતા.
કંડક્ટર વગર તમે ગાડી ચલાવતા હતા?
કોલેજમાં કંડક્ટર નથી આપતા, બસમાં જરૂર નથી પડતી.
કંડક્ટર છે જ નહીં. કોની બસ છે આ?
ભાવિન પટેલની.
હા.
ભાવિન પટેલ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.